મહુવા તાલુકાના ભાદ્રોડ વિસ્તારમાં આજે અમે કચરા બાબતે બધા ભેગા થયા અને નગરપાલિકાના પ્રમુખને, નગરપાલિકાની બોડીને અને મહુવા તાલુકામાં એસડીએમને જણાવવાનું કે ખાસ રોજે સવારે જાગીને કચરાનો પ્રશ્ન મેઇન મહુવામાં છે, ત્યારે ભાદ્રોડ ઝાપામાં ફોરેસ્ટની કોલોનીના આજુબાજુના વિસ્તારમાં જ્યારે જ્યારે અમે કાઉન્સિલરને ફોન કરીએ છીએ ત્યારે માત્ર ને માત્ર એ લોકો કચરો વીણવા માટે આવે છે. બાકી આડા દિવસે કોઈ કચરો વીણવા માટે આવતું નથી. આજુબાજુના માણસો દ્વારા કચરો ગમે ત્યારે રાતના દિવસ સમયમાં નાખી જાય છે અને બાજુના રહેણાંકી વિસ્તારને ખૂબ નુકસાન થાય છે અને કચરાના કારણે પાણી ભરાય છે અને મચ્છરો પેદા થાય છે અને સ્વાસ્થ્યને પણ તકલીફ થાય છે. તો નગરપાલિકાને ખાસ વિનંતી છે કે રોજે રોજ કચરો આવી સાફ કરી જાય અને આજુબાજુનું વાતાવરણ ચોખ્ખું રાખે. જય હિન્દ, જય ભારત.
મહુવાના આજ રોજ ભાદ્રોડ ઝાપા વિસ્તારની અંદર આ કચરાની સમસ્યા વારંવાર થાય છે અને વારંવાર આ લોકો એમ કે ગાડી મોકલવી પણ ગાડી ટાઈમો ટાઈમ આવતી નથી અને લોકોને એટલું કહે છે ને લોકોને તકલીફ પણ થાય છે. અને ઉકળો માણસો છે ને રોડ ઉપર નહીં પણ રોડની બહાર ફેંકીને વયા. તમે આ બાજુ સાઈડ તમે જુઓ કે અત્યારે ઉકળો કઈ સાઈડ છે, રોડની ઉપર છે. અહીંયા હાલવા ચાલવા વાળાને તકલીફ થાય છે અને રહેવા વાળાને તકલીફ થાય અને કોરસ ખોલાની બાજુમાં જ છે, એ લોકોને નીકળવા માટે તકલીફ થાય છે. તો અમે તો નગરપાલિકાને એટલી અપેક્ષા કરવી કે કાયકમાં ઉકળાનો બંદોબસ્ત કરે અને અહીંથી ઉપાડી જાય જલ્દીમાં જલ્દી. અને આ રખડતા ઢોર રોડ ઉપર આવે છે, એક્સિડન્ટ અકસ્માત પણ થાય છે. તો અમે એટલું જરૂર કહેવું કે આનો જલ્દીમાં જલ્દી સમસ્યા દૂર કરે.